સાંસદ પરસોત્તમ રૂપાલા દ્વારા ભાજપની પરંપરા મુજબ મોરબીના ટંકારા ખાતે ટિફિન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠક બાદ તેમણે રાષ્ટ્રીય શાયર સ્વર્ગસ્થ ઝવેરચંદ મેઘાણીના પૌત્ર પિનાકીન મેઘાણીએ ટંકારાના ટોળ ગામે મેઘાણીના પુસ્તકો, સ્પર્ધાત્મક પરીક્ષા સહિતના અસંખ્ય પુસ્તકો સાથેની લાઇબ્રેરીના લોકાર્પણ પ્રસંગમાં પણ હાજરી આપી હતી. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા અને કેસરીદેવસિંહ ઝાલા, પૂર્વ સાંસદ મોહન કુંડારિયા, ગ્રંથાલય નિયામક ડોક્ટર પંકજ ગોસ્વામી પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટી અને રાજકોટના સાંસદ તરીકે મેં પડધરી ટંકારા વિધાનસભા ક્ષેત્રમાં મારી પરંપરા પ્રમાણેની ટિફિન બેઠકનું આયોજન કર્યું હતું. એ કાર્યક્રમમાં હું અહીંયા આવતો હતો ત્યારે પિનાકીભાઈએ મને માહિતી આપી કે ટોળ ગામની અંદર એક લાઇબ્રેરીનું લોકાર્પણ કરવા માટેનો પ્રયાસ છે, જેમાં મેઘાણીનું સાહિત્ય છે, આપણા અન્ય સારા લેખકોના પણ પસંદગીના પુસ્તકો છે, ઉપરાંત સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કામમાં આવે એવા પુસ્તકોની પણ એક અહીંયા કોર્નર ખોલવાનો પ્રયાસ થયો છે. એટલે એ કાર્યક્રમમાં હું અહીંયા ટોળ મુકામે આવ્યો છું. અહીંયા આવ્યા પછી મારા ધ્યાનમાં જે આવ્યું એ ખૂબ આનંદ અને ગૌરવ સાથે મારે કહેવું છે કે આ સંત બાલની જન્મભૂમિ છે, એટલે એમની ચેતનાને વંદના કરવા માટેનો અવસર મળ્યો. એક રાષ્ટ્રીય સંત આ ધરતીમાંથી પેદા થયેલા છે.
ક્રાંતિકારી જૈન લોકસંત અને લોકસેવક મુનિશ્રી સંતબાલજીની જન્મભૂમિ ટોળ ખાતે એમની પુણ્ય સ્મૃતિમાં મુનિશ્રી સંતબાલજી સાર્વજનિક પુસ્તકાલયની આજે સ્થાપના થઈ છે અને રાજકોટ લોકસભાના સાંસદ શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબના વરદ હસ્તે આનું લોકાર્પણ થયું છે. મોટી સંખ્યામાં મહાનુભાવો અને ગ્રામજનો આજે ઉપસ્થિત રહ્યા હતા અને એક શ્રદ્ધા છે કે આ થકી નવી પેઢી આપણા ગૌરવવંતી સંસ્કૃતિ અને સાહિત્યની મહામૂલી વિરાસતથી વધુ નિકટથી પરિચિત પ્રેરિત થશે, એમાં રાષ્ટ્રભાવનાનું સિંચન થશે.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના પીડિત પરિવારો સાથે ઝૂમ મિટિંગ દ્વારા વાતચીત કરી હતી.